વર્ષમાં ત્રણસો ને પાસઠ દિવસ હોય, ત્રણસો ને છાસઠ દિવસ આમ બાજી.
હા, રામ રામ ડાયરાને મહાદેવર. તો પાછા એક નવા બ્લોગમાં. અહીંથી જવાનું થઈ ગયું હોય આપણે બહાર બીજે નક્કી, બરોબર? તો આપણે આમ જો હવે આમ આપણો લુક જોવો ના, રૂમની દશા તમે જોઈ શકો છો મારા, બરોબર? હું સવાર સવારમાં સીઆઈડી જોતી હતી, પણ કાંઈ ભેગું વૈરું નથી આપણું. આપણે જવાનું હોય બારે ને હું જાઉં છું સાળંગપુર મંદિરે. તો હવે ત્યાં જઈ હી હું નવા જૂની કરવાના હી, એ માટે મારો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, ભૂલતા નહીં. આ
A few moments later.
પહોંચી ગયો તું? ઓ શેઠ, તમે કાલ લવ સ્ટોરી કહેવાના હતા તમે તમે
કાલ રાતે તે મને પૂછી જ નહીં, નકર કે
તો અત્યારે ટૂંકું ટચ તો કે.
એક વર્ષમાં ત્રણસો ને પાસઠ દિવસ હોય, ત્રણસો ને છાસઠ દિવસ આમ બાજી.
હા, ત્રણસો ને પાંસઠ દિવસમાં તમે ત્રણસો ને છાસઠ દી બાજુ,
કામની ચાલે જા.
એવું એમ?
હમ
કી દુનિયામાં જાઓ તો
આઈના હિજ ને આ દુનિયાના હિજ ને
તો તમે મંદિરે કેમ છે ભૂકી ગયા?
માથે હાથ હોય તો આવવું પડે ને.
એવું એમ ને, દાદાનો હાથ એટલે આવવું પડે.
હમ દાદા ફૂલ હાથ.
પણ તમે લવ સ્ટોરી તમારી નો કીધી.
શું સાંભળ્યું તમારે લવ સ્ટોરી બોલો?
એમાં તમે ત્રણસો ને છાસઠ દી બાજો છો, ત્રણસો ને પાંચ દી માં તમે ત્રણસો ને છાસઠ દી બાજો તો એક દી તમારો વધે કેમ થી?
તમારા અહીંયા એક દિવસમાં કેટલી કલાક હોય? ચોવીસ.
ચોવીસ કલાક.
અમારે સાડી ત્રેવીસ કલાક આવે.
સાડી ત્રેવીસ કલાક.
હિસાબ ન કરતા વધે.
હું તો હમણાં એમ હમણાં એમ કે અમારે બોતેર કલાક, પણ એમ નહીં. હાલો, દિવસ તો તમારા સમજ્યા બરોબર હે, પણ લવ સ્ટોરી તમારી ચાલુ ક્યાંથી થઈ એમ કહું.
બોલું શું લવ સ્ટોરી? લવ સ્ટોરી ને ભાઈબંધના લગ્નમાં આવી હતી, પછી દીધા number.
હા,
Ah, bro. You very chalak, bro. Ah, more chalak. Chalak, bro, chalak.
કી ભાઈબંધના લગ્નમાં આવી હતી?
આશીષ કરીને આશીષ મારો
હા, એ તારો ભાઈબંધ છે કે તાર દોસ્તાર? તારો ભાઈબંધ, બરોબર. એના લગ્નમાં આવી હતી, ત્યાં જ તને પાર્સલ ભટકી ગયું.
પાર્સલ આ ભટકાણું,
ભટકાણું કેવું ભટકાણું?
બહુ સારી રીતના ભટકાણું, ગોબો પાડી દીધો એવું ભટકાણું.
પાટા ભરાઈ ગયો એવું છે. સાંભળસ ને તું આવું કે જો તાર વિશે તાર ઘરવાળા.
એને ખબર જ છે, ખોટું બોલતો જ નથી.
અરે રે રાજ, શું થાય તારે? તમે લગ્ન કેદી કરો છો તમે બે?
લગ્ન ને લગ્ન અમને બે મહિનામાં કરવા, બે ચાર મહિના
બે ચાર મહિનામાં કરવા. મને બોલાવશો?
બોલાવાની જોઈએ ને ગાડી.
મારે બધાને પેલા આવવાનું. આવી એની ટૂંકી ટચ લવ સ્ટોરી કીધી, ભંગાર ઠોઠિયા જેવી.
બહુ સારી લવ સ્ટોરી.
એમ નો કીધું ક્યાં ભેગા થયા હતા કે ખાલી લગ્નમાં ભેગા થયા, બસ વાત થઈ ગઈ પૂરી.
કહું તો હું લગ્નમાં ભેગા થયા હતા, ભાઈબંધ ભાઈબંધના લગ્નમાં ભેગા થયા હતા. એ મારી આંખમાં જોતી હતી, હું એની આંખમાં જોતો હતો.
આ તો પિક્ચર વાળો સીન થઈ ગયો.
પછી મેં સાહસ કરીને દીધા નંબર.
હા, તાત્કાલિક નંબર આપી દીધો.
તાત્કાલિક, હા તાત્કાલિક નંબર લઈ લીધા. દસ મિનિટ પછી મેસેજ આવ્યો, હાય. મેં કીધું બાય. બાય તો ન કહેવાય, આપણે સેટિંગ કરવું હતું એટલે મેં મેસેજ મેં મેસેજ કર્યો, બોલો.
ઊંધું ઊંધું બોલે ના.
મને કે ઓળખો? મેં કીધું હમણાં દસ મિનિટ પહેલા નંબર આપ્યા એ જ? કે હા.
આવી તમારી લવ સ્ટોરી છે એમ ને? પછી ત્યાંથી તમારે આ શું કહેવાય લાગી ગયા વ્યવસ્થિત.
હમ બહુ વ્યવસ્થિત.
કાંઈ વાંધો નહીં, થઈ જશે બધું હરખું. અહીંયા આવ્યા હો તો અહીંયા ને અહીંયા રાખજો, એટલે વેલા હેર પાછા અહીંયા આવજો, બે માણસ ભેગા થાય.
હા, પણ આવવાનું જોઈએ મહિનામાં એકવાર.
તો ગાઈઝ, આપણે લોકો કાલે રખડીને આવી ગયા હતા ને હું થાકી હતી ને તો હું બહુ હુઈ ગઈ હતી.
કારણ કે જવાનું હતો મારે એક કામથી ને કરીને આવ્યા, બે કામ એના જેવું થઈ ગયું ને અમારે મારા ભાઈ બંધા રાજ એને ઘરવાળીને કહાની સાંભળીને તમે બધા એને ઘરવાળી મને કહે કે આવું હા આવું, મેં કીધું હા હા આવું. તો ગાઈઝ અમે લોકો લગભગ મોસ્ટલી હારે જ હોઈએ છીએ, બરોબર? તો અમારા આવા નવા બ્લોગ જોવા હાટું મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ન કરી હોય તો કરી જ દેજો, હું એવું કહું છું, કારણ કે અમે હજી ઘણી બધી નવા જૂની કરવાના, તો તમને બધાને બહુ મજા આવશે. તો મારી ચેનલને પહેલાં તો ધડ દઈને સબસ્ક્રાઈબ કરતા આવો અને આવો નવો સપોર્ટ મને કરતા રહેજો ને તમે સપોર્ટ કરો છો એ બાબતે તમારો બધાનો દિલથી આભાર. Thank you.